તો આ તરફ તાપીની મીંઢોળા નદીમાં પણ સતત પાણીની આવક જોવા મળી રહી છે અને ધોધમાર વરસાદને લઈ મીંઢોળા નદી બે કાંઠે વહેતી થઈ છે. વ્યારાથી પસાર થતી આ મીંઢોળા નદીમાં પાણીની ભારે આવક જોવા મળી રહી છે અને સતત પાણીની આવકના કારણે નદી અત્યારે બે કાંઠે વહી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ધવલ પરમાર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ધવલ, શું સ્થિતિ હાલમાં વરસાદને લઈ અને તાપી નદીમાં પણ, મીંઢોળા નદીમાં પણ સતત હાલ જોવા મળી રહી છે પાણીની આવક, તેને લઈને પણ શું અપડેટ?
તાપી જિલ્લાના વ્યારા તેમજ વાલોડ, સોનગઢ સહિતના વિસ્તારમાં સવારથી મેઘરાજા મહેરબાન બન્યા છે. સવારથી વરસી રહેલા વરસાદને લઈને કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો બીજી તરફ જે જિલ્લામાંથી પસાર થતી નદીઓમાં પાણીની આવક થઈ છે. વાત કરીએ તો વ્યારા શહેર અને ગ્રામીણ વિસ્તારમાં પડેલા વરસાદને લઈને કાનપુરા નજીક આવેલ સમજુબા રેસિડેન્સી તેમજ અન્ય સોસાયટીઓ નજીકથી પસાર થતા માર્ગ પર પાણી ભરાયા હતા, જેને લઈને જે વાહન ચાલકો છે તેઓની મુશ્કેલીમાં વધારો થયો હતો. તો બીજી તરફ વ્યારાથી પસાર થતી મીંઢોળા નદીમાં પણ પાણીની ભરપૂર આવક થઈ છે. હાલ પાણી આવતાને લઈને જે નદીમાં જે પટ હોય છે તેમાં નહીં જવા માટે સાવચેતીના ભાગરૂપે તંત્ર દ્વારા હાલ લોકોને અપીલ કરવામાં આવી છે. જી.
જી, આભાર આ માહિતી માટે.